જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જાણીશું કે કઈ રીતે રાજા નળ અને રાણી દમયંતી પોતાના જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરે છે. નળ અને દમયંતીની કથા મહાભારતના વન પર્વમાં ઉલ્લેખિત છે. આ કથા પ્રેમ, ત્યાગ, પવિત્રતા, કરુણા અને ધૈર્યનું આદર્શ પ્રતીક છે. આ કથા તેના ચઢાવ ઉતાર અને ભાવનાત્મક કસોટીઓને લઈને પ્રસિદ્ધ છે. તો ચાલો શરૂ કરીએ. અંતમાં આ કથામાંથી આપણને શું પ્રેરણા મળશે? જુગારમાં પોતાનો સર્વસ્વ હારી જતા યુધિષ્ઠિરને તેની પત્ની દ્રૌપદી અને પોતાના ભાઈઓ સાથે વનવાસ જવું પડ્યું. એકવાર જ્યારે અર્જુન અસ્ત્ર મેળવવા માટે ઇન્દ્રલોક ગયા ત્યારે યુધિષ્ઠિર ખૂબ દુઃખી હતા. તે સમયે મહર્ષિ બૃહદશ્વ વનમાં યુધિષ્ઠિરના આશ્રમે આવ્યા. યુધિષ્ઠિરે મહર્ષિ બૃહદશ્વનું આદરપૂર્વક સન્માન કર્યું. ત્યાર પછી યુધિષ્ઠિરે જણાવ્યું કે કૌરવોએ કપટથી તેમનું બધું જ રાજપાટ અને સંપત્તિ છીનવી લીધી છે. આ કારણે યુધિષ્ઠિર પોતાનું સર્વસ્વ હારી ગયા. આ સાંભળી મહર્ષિ બૃહદશ્વ કહે છે કે યુધિષ્ઠિર, તમે એક જ એવા દુઃખી રાજા નથી. હું તમારાથી પણ વધારે દુઃખી રાજાની પીડા વિશે જાણું છું અને હું તમને એના વિશેની કથા કહું છું. એ પછી યુધિષ્ઠિરની વિનંતીથી મહર્ષિ બૃહદશ્વ નળ અને દમયંતીની કથા કહેવાનું શરૂ કરે છે. ધર્મરાજ યુધિષ્ઠિર, નિષાદ દેશમાં નળ નામનો એક રાજા હતો, જે વીરસેનનો પુત્ર હતો. તે ખૂબ જ પ્રતિભાશાળી, ખૂબ જ સુંદર, સત્યવાદી, બુદ્ધિશાળી, વેદનો જાણકાર અને ખાસ બ્રાહ્મણોના ભક્ત હતા. નિષધ નગરીના રાજા નળ તેમના ધર્મનિષ્ઠા, ધૈર્ય અને શૌર્ય માટે પ્રસિદ્ધ હતા. તેઓ રથ ચલાવવામાં અદ્ભુત નિષ્ણાત હતા અને ધર્મ તેમજ ન્યાયમાં કાયમ સ્થિર રહ્યા હતા. તે શસ્ત્ર ચલાવવામાં અને ઘોડા ચલાવવામાં પણ નિપુણ હતો. તેમને જુગાર રમવાનો પણ શોખ હતો.
નળની બધી પ્રજા તેમનાથી ખૂબ સંતુષ્ટ હતી, કારણ કે તે ન્યાયપ્રિય અને શક્તિશાળી રાજા હતા. તેની શૌર્ય અને ધીરજની ગાથાઓ લોકોમાં પ્રસિદ્ધ હતી. નળને કૌશલ્ય અને વિદ્યા સાથે કઠિન પરિસ્થિતિઓનું નિરાકરણ કરવાનો ખૂબ જ અનુભવ હતો. આજ સાથે વિદર્ભ દેશમાં દમયંતી રાણી હતી, જે રાજા ભીમકની પુત્રી હતી. નળ જેમ જ ભીમક પણ એક પરાક્રમી રાજા હતો. તેમણે દમણ ઋષિને પ્રસન્ન કર્યા અને તેમના દ્વારા ચાર સંતાનો પ્રાપ્ત કર્યા હતા. તેમના થકી તેમને ત્રણ પુત્ર અને એક પુત્રી થયા. તેમના પુત્રના નામ હતા દમ, દાંત અને દમન. તેમજ તેમની પુત્રીનું નામ હતું દમયંતી. તે એટલી સુંદર હતી કે દેવતા પણ તેના રૂપના વશમાં થઈ ગયા હતા. દમયંતીનું આકર્ષક વ્યક્તિત્વ અને સંવેદનશીલ સ્વભાવ તેને અન્ય રાજકુમારીઓથી અલગ બનાવતો. તે નમ્ર, વિદ્વાન અને કરુણાશીલ હતી. નળ અને દમયંતી બંનેનું સૌંદર્ય અને ગુણો તેમના પોતાના દેશોમાં ખૂબ જાણીતા હતા. દમયંતી તેના અદ્ભુત સૌંદર્ય અને બુદ્ધિ માટે પ્રસિદ્ધ હતી અને દરેક રાજકુમાર અથવા રાજા તેના હાથ માટે ઈચ્છુક હતા. એ દિવસે કેટલાય લોકો વિદર્ભ દેશમાંથી નિષધ દેશમાં આવતા અને દમયંતીના ખૂબ જ વખાણ કરતા. એ જ રીતે કેટલાય લોકો નિષધ દેશમાંથી આવીને વિદર્ભ દેશમાં નળ રાજાના વખાણ કરતા. આમ એકબીજાના વખાણ પોતાને કાને આવતા બંનેના હૃદયમાં એકબીજા પ્રત્યે પ્રેમ જાગૃત થયો. એક દિવસ જ્યારે રાજા નળ પોતાના રાજ્યના બગીચામાં ફરતા હતા, ત્યાં હંસનું એક ટોળું હતું. એ બધા હંસોમાં એક હંસ તેને ખૂબ જ આકર્ષિત થવા લાગ્યો. તે તેમની પાસે ગયા અને તેણે હંસને પકડ્યો.
હાથમાં પકડતાની સાથે જ હંસે નળ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું વિદર્ભ દેશ જઈને દમયંતી સામે તમારા ગુણોનું વખાણ કરીશ. તેના કારણે તે તમારી સાથે લગ્ન કરશે. તે ખૂબ જ સુંદર સ્ત્રી છે. આ સાંભળીને નળ રાજાએ હંસને છોડી દીધો. એ જ સાથે તે હંસ વિદર્ભ દેશમાં ઉડીને ચાલ્યો ગયો. તેમણે ત્યાં દમયંતીને પોતાની નજીક આવતી જોઈ. જ્યારે દમયંતીનું ધ્યાન તે હંસ પર ગયું તો તે પણ ખૂબ જ આકર્ષિત થઈ ગઈ અને તે તેને પકડવા માટે દોડી. જ્યારે દમયંતીએ તે હંસને પકડ્યો ત્યારે હંસે તેને કહ્યું કે દમયંતી, નિષધ દેશમાં નળ નામનો એક રાજા છે. વિશ્વમાં તેના જેટલો કોઈ શૂરવીર, પરાક્રમી અને સુંદર મનુષ્ય નથી. જો તું તેની સાથે લગ્ન કરીશ તો તારું જીવન સફળ થશે. આ સાંભળી દમયંતી પણ હંસને કહે છે કે નિષધ દેશમાં જઈને તારે નળને પણ આવી જ વાત કરવાની છે. એ સાંભળી હંસ નિષધ દેશમાં જઈ નળને દમયંતી તમને પણ પ્રેમ કરે છે તેમ સંદેશો આપે છે. આ રીતે હંસ પણ બંનેને મળાવવા અને જાણ કરવાનો સેતુ બને છે અને નળ અને દમયંતી એકબીજાના આદર પ્રેમમાં બંધાઈ જાય છે. દમયંતી રાજાના વખાણ જાણીને રાતને દિવસ માત્ર તેના નામનું જ ધ્યાન કર્યા કરે છે. આ કારણથી તેનું સ્વાસ્થ્ય પણ બગડવા લાગે છે. આ બધું તેની સહેલીઓ જોતી હતી. તેની સહેલીઓએ દમયંતીના પિતાને આ વાત કરી કે તમારી પુત્રી અસ્વસ્થ છે. આ બાબતે રાજા ભીમક વિચાર કરીને નિર્ણય લીધો કે પોતાની પુત્રી લગ્ન યોગ્ય થઈ ગઈ છે અને હવે તેનો સ્વયંવર યોજવો જોઈએ. જ્યારે દમયંતીના પિતા તેની પુત્રીના સ્વયંવરનું આયોજન કરે છે ત્યારે અનેક રાજ્યોમાં આ સમાચાર પહોંચી જાય છે. તેમણે દરેક રાજાઓને અને દેવતાઓને પણ સ્વયંવરમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું હતું.
આ સમાચાર સાંભળીને નળ રાજા પણ પોતાનું ભાગ્યને અજમાવવા માટે દમયંતીના સ્વયંવરમાં જાય છે. સ્વયંવરની બહાર ઇન્દ્ર, અગ્નિ, યમરાજ અને વરુણ દેવતાઓ બહાર ઊભેલા હોય છે. જ્યારે નળ રાજા પોતાના રથમાંથી નીચે ઉતરે છે ત્યારે દેવતાઓ તેમને જોવે છે અને તેની પાસે જાય છે. દેવતાઓ નળ રાજાના સૌંદર્યને જોઈને તેમને વિનંતી કરે છે કે તમે અમારા દૂત બનીને દમયંતીને અમારી સાથે લગ્ન માટે રાજી કરો. આ સાંભળીને રાજા નળ પણ કહે છે કે મારો અને તમારો અહીંયા આવવાનો હેતુ એક જ છે. હું દમયંતીને જઈને કહું કે ઇન્દ્ર, અગ્નિ, યમ અને વરુણદેવ તમારી સાથે લગ્ન કરવા ઈચ્છે છે, પરંતુ મારે પણ રાજકુમારી દમયંતી સાથે લગ્ન કરવાની ઈચ્છા છે. એ પછી બધા દેવતાઓ અને નળ રાજા સ્વયંવરમાં અંદર જાય છે. જ્યારે રાજકુમારી દમયંતી સ્વયંવર માટે આવે છે ત્યારે બધા જ દેવતાઓ ઊભા થાય છે અને નળ રાજાનું સ્વરૂપ ધારણ કરે છે. એકવાર માટે તો દમયંતી આશ્ચર્ય પામે છે, પણ તેણે પોતાનું મન પ્રસન્ન રાખીને સાચા નળનું સ્વરૂપ ઓળખવાની કસોટી કરી. અંતે તેમણે સાચા નળને ઓળખી લીધા. રાજા ભીમકે પણ નળ અને દમયંતીના લગ્ન માટેની સંમતિ આપી. આ રીતે નળ અને દમયંતીનો વિવાહ સુખપૂર્વક સંપૂર્ણ થયો. સ્વયંવરમાંથી જ્યારે દેવતાઓ પાછા ફરે છે ત્યારે તેને રસ્તામાં કળિયુગ અને દ્વાપરનો ભેટો થાય છે અને કળિયુગ અને દ્વાપરને દેવતાઓ થકી જાણ થાય છે કે સ્વયંવર તો પૂર્ણ થઈ ગયો છે. આ વાતથી તેઓ ખૂબ જ ગુસ્સે થાય છે અને કહે છે, દમયંતીએ દેવતાઓનું અપમાન કર્યું છે અને તેમને દંડ તો અવશ્ય આપવો જ પડશે. સમય પસાર થતો ગયો ને નળ અને દમયંતીને ત્યાં બે બાળકોનો જન્મ થયો. તેમને એક પુત્ર અને પુત્રી થયા. તેઓ પણ તેમના માતા પિતાની જેમ ગુણોથી ભરપૂર અને પ્રભાવશાળી હતા. આ રીતે નળ અને દમયંતીનું તેના બાળકો સાથે તેમનું જીવન સુખમય રીતે પસાર થતું હતું. પરંતુ નળને પણ એક ખરાબ ટેવ હતી, જે હતું જુગારનું વ્યસન.
કળિયુગ અને દ્વાપર તેમની પાછળ જ રહે છે. કળિયુગ સમય આવતા નળના રાજ્યના મહેલમાં પ્રવેશ કરે છે અને તે તેના શરીરની અંદર પ્રવેશવાનો માર્ગ શોધે છે. સમય જતાં કળિયુગ રસ્તો બનાવીને નળ રાજાની અંદર પ્રવેશ કરે છે. કળિયુગને રાણી દમયંતીને દંડ આપવો હતો, પરંતુ તે માટે તે નળ રાજાના હૃદયને કાળું કરવા માટે યોજના કરતો હતો. ત્યારબાદ તે નળ રાજાના ભાઈ પુષ્કર પાસે જાય છે અને તેમને જણાવે છે કે તમે નળ રાજાને પોતાની સાથે જુગાર રમવા માટે પ્રેરિત કરો. પુષ્કરને તો નળના રાજ સિંહાસન પર પહેલેથી જ ઈર્ષ્યા હતી અને તેમણે કળિયુગની આ વાત માનીને નળ રાજાને આમંત્રિત કર્યા. કળિયુગે દ્વાપરને પણ કહ્યું હતું કે તમે જુગારના પાસાઓમાં પ્રવેશ કરજો. નળ અને પુષ્કર વચ્ચેના જુગારમાં નળનો દુર્લભ સમય શરૂ થઈ ગયો હતો અને આ જુગારમાં અચાનક તેઓ પોતાનું સમગ્ર રાજ્ય અને સંપત્તિ બધું જ હારી ચૂક્યા. આ બધું જ ગુમાવ્યા પછી રાણી દમયંતીએ પોતાના બંને બાળકોને વિદર્ભ દેશની રાજધાની કુંદિનપુર મોકલી દીધા. સંપત્તિ ગુમાવ્યા પછી નળ અને દમયંતીએ બધું છોડી દીધું અને તેઓ વનમાં જવા નીકળી પડ્યા. વનમાં તેઓને અનેક કષ્ટોનો સામનો કરવો પડ્યો. વનમાં ફરતા એક દિવસ રાજા નળે કેટલાક પક્ષીઓને જોયા, જેમની પાંખો સોનેરી હતી. આ જોઈને રાજાને વિચાર આવ્યો કે જો આ પાંખો તે કાઢીને વેચે તો તેના દ્વારા તે પોતાના જમવા માટે ભોજનની વ્યવસ્થા કરી શકે. આ માટે તેમણે પોતાના પહેરેલા કપડાં કાઢીને પક્ષીઓને પકડવા તેમના પર ફેંકી દીધા. પરંતુ તે પક્ષીઓ તો ઉડી ગયા અને હવે રાજા નળ પાસે પહેરવા માટે વસ્ત્રો પણ રહ્યા નહોતા. આ રીતે તે બંને ભૂખથી પીડાવા લાગ્યા. વનમાં પણ કળિયુગ નળ અને દમયંતીનો પીછો નથી છોડતો. એકવાર નળ અને દમયંતી નદી કિનારે જાય છે અને કેટલીક મૃત માછલીઓ પકડે છે. નળ એ માછલીઓને દમયંતીને સાચવવા આપે છે, પરંતુ દમયંતીને અમૃત સ્ત્રવતા વરદાન મળેલું હોવાથી તે માછલીઓ જ્યારે પણ દમયંતીના હાથમાં જાય છે ત્યારે તે સજીવન થઈ જાય છે અને તે પાછી પાણીમાં જતી રહે છે.
જ્યારે નળ દમયંતી સામે જોવે છે ત્યારે તેના હાથમાં એક પણ માછલી નથી હોતી અને તેને થાય છે કે દમયંતી એકલા જ આ માછલીઓ ખાઈ ગયા. જ્યારે દમયંતી આ વાત જણાવે છે ત્યારે કળિયુગના પ્રભાવના કારણે નળને તેના પર વિશ્વાસ નથી આવતો. જ્યારે તે બંને વનમાં એક વૃક્ષ નીચે સૂતા હોય છે ત્યારે નળને દમયંતીને છોડવાનો વિચાર આવે છે. આમ વિચારીને નળે રાણી દમયંતીનો સાડીનો છેડો ફાડીને અને પહેરીને ત્યાંથી ચાલ્યા જાય છે. જ્યારે દમયંતી સવાર પડતા જુએ છે તો નળ ત્યાં નથી હોતા. તે બધે જ વનમાં જોવા લાગે છે અને નળને ગોતવાનો પ્રયાસ કરે છે. જંગલમાં ભૂખ અને તકલીફોના ભય વચ્ચે દમયંતી એકલી રહી ગઈ. વનમાં ભટકતા અચાનક તેની સામે અજગર આવે છે અને તે તેને ખાવાનો પ્રયત્ન કરે છે. જ્યારે અજગર દમયંતીને ખાવા જાય છે ત્યારે એક પારધી ત્યાંથી પસાર થાય છે. તે પોતાના બાણ વડે અજગરને મારીને દમયંતીને બચાવે છે. એ પારધી દમયંતીને પોતાની સાથે લઈ જાય છે અને તેને બીજા વસ્ત્રો અને જમવાનું આપે છે. દિવસો જતાં પારધી પણ દમયંતીના રૂપ અને સૌંદર્યથી આકર્ષિત થાય છે. આ વાતની દમયંતીને ખબર પડે છે ત્યારે દમયંતી કહે છે કે જો તેણે પોતાના પતિ નળ સિવાય બીજા કોઈ પણ પુરુષનો વિચાર કર્યો હોય તો આ પારધી અહીંયા જ મૃત્યુ પામે. દમયંતીની વાત પૂરી થતાં જ પારધીનું એકાએક મૃત્યુ થઈ જાય છે. તેને વિશ્વાસ હતો કે નળ રાજા એક દિવસ તેને જરૂર મળશે. આ સાથે તે ત્યાંથી નીકળી જાય છે અને ચાલતા ચાલતા એક નગરમાં પહોંચે છે. એ નગરમાં પહોંચે ત્યારે તેને પોતાની માસી ભાનુમતી સાથે ભેટો થાય છે. બીજી બાજુ જ્યારે નળ વનમાં ભ્રમણ કરે છે ત્યારે તેમની સામે એક કર્કોટક નામનો સાપ મળે છે અને તે નળને કરડી જાય છે. કર્કોટક તેને કહે છે કે હવે મારા કરડવાથી તમને કોઈ પણ ઝેરી જીવજંતુઓ કે પ્રાણીઓ નુકસાન નહીં પહોંચાડી શકે. કર્કોટક સાપના કરડવાથી નળ એક બાહુકરૂપ બની જાય છે. એ પછી નળ વિસરતા ઋતુપર્ણના નગરમાં પહોંચે છે.
અને ત્યાં તેઓ ઋતુપર્ણના સારથી તરીકે રહેવા લાગે છે. રાજા ભીમક પણ સુદેવને દમયંતીની શોધ માટે મોકલે છે. જ્યારે સુદેવ ભાનુમતીના નગરમાં પહોંચે છે ત્યારે તે દમયંતીને મળે છે. એ પછી સુદેવ દમયંતીને સાથે લઈને વિદર્ભ નગરમાં આવી જાય છે. આ પછી દમયંતી પણ સુદેવને રાજા નળની શોધ માટે મોકલે છે. નળને શોધવા માટે રાજા ભીમક બીજી વાર દમયંતીનું સ્વયંવર યોજે છે. સુદેવ દમયંતીના સ્વયંવર માટે ઋતુપર્ણના રાજ્યમાં જાય છે અને ઋતુપર્ણને સ્વયંવરમાં ભાગ લેવા માટે આમંત્રણ આપે છે. સ્વયંવર વિશે સાંભળીને નળ પણ ઋતુપર્ણની સાથે સારથી બની જવાનું નક્કી કરે છે. બાહુકની કેટલીક પરીક્ષાઓ પણ લેવામાં આવે છે. કેટલાક લોકો કહે છે કે બાહુક ખરેખર નળ હોય છે કે નહીં તેની સાબિતી માટે તેને દમયંતી સામે લઈ જાય છે. દમયંતી પોતાના મનથી અને સતીત્વના કારણે નળને ઓળખી જાય છે અને ઋતુપર્ણને પણ ખબર પડે છે કે આ તો નિષધ દેશના રાજા નળ છે. આ કારણે નળ પોતાના સાચા રૂપમાં પાછા આવે છે અને તે ફરીવાર પુષ્કરને જુગાર રમવા માટે બોલાવે છે. આ વખતે નળ રાજા પુષ્કર સામે જીતી જાય છે અને પોતાનો રાજપાટ પાછો મેળવે છે. નળનું દમયંતી સાથે પુનઃ મિલન થાય છે. દમયંતીનો વિશ્વાસ અને પ્રેમ સફળતા પ્રાપ્ત કરે છે. નળ ફરીથી નિષધના રાજા બને છે અને તેઓ સાથે મળીને શાંતિપૂર્ણ અને સુખી જીવન વિતાવે છે. આ કથા શ્રદ્ધા, ધૈર્ય અને પરોપકારની અનન્ય ગાથા છે. આ રીતે મહર્ષિ બૃહદશ્વ ધર્મરાજાને કહે છે કે નળ અને દમયંતીની કથા આપણને શીખવે છે કે જીવનમાં ભલે કેટલાય દુઃખ અને પરેશાનીઓ આવે, પણ જે ધર્મ અને પ્રેમના માર્ગે ચાલે છે તે હંમેશા વિજય બને છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે નીચે આપેલા બેલ બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.